મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં શહેર જિલ્લામાં 575 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. ભાવનગર શહેર અને જિલ્લામાં વિકાસના કામોની લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં મેયર ભરતભાઈ બારોટ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ભરતભાઈ મેર, રમેશભાઈ રાઠોડ સહિતના મહાનુભાવો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ કાર્યક્રમ સ્થળ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા, જ્યાં જેમણે જિલ્લા અને શહેરના રૂપિયા 575.99 કરોડના વિકાસના પરિકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
માનનીય પ્રભારી સચિવ શ્રી નગર માહિતી અમિત પાંડે સાહેબ, આઈજી સાહેબ શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા તમામ માન્ય જિલ્લા કલેક્ટર શ્રી, માન્ય કમિશનર શ્રી, માન્ય આરસીએફ કમિશનર શ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, સૌ કોઈ ફરીથી એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે સૌ એવું કહેવાય કે ઈશ્વરના ઘરે આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત સન્માનીય મુખ્યમંત્રીશ્રીનો શહેર
ગાંઠિયા છે વિખ્યાત, એવું આ ભાવનગર છે ખાસ.
દ્વારા અત્યારે જે કામો ખાતમુહૂર્ત કરવામાં આવેલા છે એ કામો છે, એનું અહીંયા આગળ કામ પ્રગતિમાં છે, જે આપણે જોઈ શકીએ છીએ.
વાસીઓ માટે ફરવાલાયક સ્થળ રહ્યું છે. તેમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા
મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબને આજના અવસરે મહાનુભાવોનું આપ શબ્દોથી સ્વાગત કરશો. જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ માન્ય મેયરશ્રીનું અને વિનંતી કરીએ આપને.
એક અમૂલ્ય ભેટો આપી છે. તે પૈકી એક ભેટ એટલે ગૌરીશંકર સરોવર. વિવિધ વિભાગોના લગતા રૂપિયા 575.99 કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં
અને આ ભાવનગર વિશે કવિશ્રી ભાગ્યેશ ઝા એમની શબ્દયાત્રામાં લખે કે હોઠ ઉપર છે હાસ્ય નિરંતર ને શ્વાસોનું જગ સ્નેહ સભર છે. હોઠ ઉપર છે હાસ્ય નિરંતર ને શ્વાસોનું જગ સ્નેહ સભર છે. ખુલ્લા દ્વારો લઈને જીવે ખુલ્લા દિલનો આ ભાવનગર છે.
ત્યારે તારીખ 21 જાન્યુઆરી 2024ના આજ રોજ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મંત્રીશ્રીઓ, પદાધિકારીઓ તથા અન્ય ગણમાન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં 575.99 કરોડના વિકાસ કાર્યોનું થઈ રહ્યું છે લોકાર્પણ અને ખાતમુહૂર્ત.
હવે વાત કરીએ રોડ અને બિલ્ડિંગ વિભાગ એટલે કે આરએનબી સ્ટેટ ડિપાર્ટમેન્ટ હેઠળ થનાર ખાતમુહૂર્તના વિકાસ કાર્યો, જેમાં સામેલ છે રૂપિયા 297 કરોડના ખર્ચે બાંધકામ થનાર ગુજરાત રિંગ રોડ ફેઝ 3, 4 અને 5 પૈકીનો ભાવનગર રિંગ રોડ. વેપાર, ઉદ્યોગ અને ધાર્મિક સ્થળો વગેરેના વિકાસાર્થે આવાગમન કરતા નાગરિકોની સુવિધા વધારવા હેતુ તેમજ અલંગ શિપિંગ યાર્ડ, પીપાવાવ પોર્ટ અને સીએનજી ટર્મિનલના ટ્રાફિકને અનુલક્ષીને ભાવનગર ફરતે નિર્માણ થનાર આ રિંગ રોડ દ્વારા સમય અને ઈંધણની થશે બચત. તેમજ રૂપિયા 33 કરોડના ખર્ચે નવનિર્માણ પામનાર ચાર માળ એટલે કે G+4ની નવી ભાવનગર કલેક્ટર ઓફિસ. આમ સ્ટેટ આરએનબી વિભાગ અંતર્ગત કુલ રૂપિયા 330 કરોડના વિકાસ કાર્યોનું આજે થઈ રહ્યું છે ખાતમુહૂર્ત. શહેરના નાગરિકોની સુખાકારી માટે કટિબદ્ધ ભાવનગર મહાનગરપાલિકા આશરે 201.90 કરોડના ખર્ચે નવીન વિકાસ કાર્યો કરવા જઈ રહી છે, જેમાં સમાવિષ્ટ છે નવ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને